આમના મિસ્ટરને ત્રણ ઓપરેશન ફેલ ગયા આંતેડાનું જોઈન્ટ કરવાનું અને આ પથારીમાં એકદમ સિરિયસ જેવા હતા ખાટલામાં દેખ ખાટલામાં દેખાતા નહોતા અને આમ ભાંગી પડ્યા જેને કહીએ ને તમારા આંખમાં પાણી આવી ગયા મેં માતાજીનું સ્મરણ કરીને માતાજીને યાદ કરી અને મેં કીધું કંઈ નહીં થાય મારા ખુખાર મેળવી બેઠા છે કંઈ નહીં થવા દે મા જે ખરેખર ખુખાર મેળવી મારે જ્યાં ધામવાળી મા હોય

ત્રણ મહિના ત્રણ કિલો સાતસો ત્રીસ ગ્રામ નું વજન હતો ડોક્ટર ને નર્સ ને સ્ટાફ વાળા બધા દોડી વળ્યા હતા કે આ બેન ને માં તકલીફ પડશે એટલા માટે દોડામ દોડ કર્યા અને રિપોર્ટમાં સાત ટકા લઈ હતું મેં ખુકાર મેળી માને માનતા ઘરે પાંચ અગરબત્તી કરીને ગયો ત્યાં જઈને રિપોર્ટ કરાવ્યો બાર ટકા લઈ આવ્યો આ મારા નણંદની દીકરી છે તે દવાખાનામાં દાખલ હતા તે ત્રણ દિવસ થયા અને હૃદયના ધબકારા વધી ગયેલા તો મેં એવું કહ્યું કે ખૂંખારમી મેલી જો કાલે કમ્પ્લીટ કરી દેશે એને અને ધબકારા કમ્પ્લીટ થઈ જશે અને મારે એને અમદાવાદ આગળ લઈ જવી નહીં પડે તો હું એને ત્યાં પગે લગાડવા આવીશ ને એનું નામ ત્યાં પાડીશ એમ મારે તો દીકરા છે પણ મારે દીકરી જોઈએ છે એમાં મને દીકરીઓ તો બહુ વાલી હતી માં પણ તહેવાર આવે તો મને બહુ દીકરી હો પ્રેમા માં મને દીકરી હાલજી મા મને દીકરી આલીમાં બધાએ ભરોસો ઉઠાવી નાખ્યો તો મા પણ મને ભરોસો હતો કે મારા ઘેરે દીકરી મારું નામ રજાત પ્રવીણભાઈ ભગાભાઈ ગામ વાગવડલા તાલુકો ફતેપુરા અને જિલ્લો દાહોદ મેં માતાજી એક વર્ષથી આવતો હતો ગયા નોર્તામાં ગયા વર્ષને નોરતામાંથી શરૂઆત કરી હતી માતાજીએ મારા આગળ બે દીકરીઓ હતી તે દીકરો આપશે એવા મને એના માટે માનતા રાખી હતી તે માતાજીએ દીકરો આપ્યો છે મને તે માતાજી દીકરો આપશે ને તો હું માતાજી જોડે નામકરણ કરાવીશ એવી મેં માનતા રાખી હતી અને માનતામાં રાખ્યું તું એક તેલનો ડબ્બો અને પચીસ કિલો સોખા અને અગિયારસો ને એકાવન રૂપિયા હા મારા મનથી માનતા રાખી હતી મેં હા આગળ બે દીકરીઓ હતી હા માતાજીની હા છેલ્લા એક વર્ષથી આવીએ છે મારું આ દીકરા માટે એક જ માંગણી હતી કરી નોર્મલ ડિલેવરીથી ડોક્ટર પણ દવાખાને ગયા ને તે ડોક્ટર કે કે ત્રણ મહિના ત્રણ કિલો સાતસો ત્રીસ ગ્રામ નો વજન હતો ડોક્ટર ને નર્સ ને સ્ટાફ વાળા બધા દોડી વળ્યા હતા કે આ બેન ને ડિલેવરીમાં તકલીફ પડશે ને એટલા માટે દોડામ દોડ કર્યા અને રિપોર્ટમાં સાત ટકા લોહી હતું તો મેં ખૂખાર મેળવીમાં માને માનતા ઘરે પાંચ અગરબત્તી કરીને ગયો કે માંદાજી લોહી ઓછું છે બેનને અને નોર્મલ ડિલિવરી કરાવશો એવી મારે માનતા રાખીને અગરબત્તી કરીને ગયો હતો તો ત્યાં જઈને રિપોર્ટ કરાવ્યો તો બાર ટકા લોહી આવ્યો બાર ટકા લોહી આવ્યો પહેલાં સાત ટકા હતું બે વાર રિપોર્ટ કર્યા હતા પ્રાઇવેટમાં કર્યા અને સરકારીમાં કર્યા હતા તો સાત ટકા જ આવતો હતો તો તો ડિલિવરી કરાવી ગયા એ વખતે રિપોર્ટમાં બાર ટકા લુ એમ માતાજી ને પ્રાર્થના કરીને ગયા બાર ટકા રિપોર્ટ ખોટો પડ્યો રિપોર્ટ ખોટો પડ્યો હા રામ રામ નોર્મલ ડિલિવરી થઈ ગઈ ભલે રામ અને બીજું એક દવાખાનામાં સ્ટાફ વાળા ડોક્ટર ને એવા કેતા હતા કે તમારે બિલ આવશે સાત થી આઠ રૂપિયા બિલ આવશે આગળનું કોઈ પાંત્રીસો જેવું થયું હતું એના પછીનું તમારે સાત થી આઠ રૂપિયા બિલ આવશે તે મેં દવાખાના ની અંદર મારી ને માનતાજી ને માનતા રાખી કે માં ખરેખર ખુખાર મેળવી બા મારે જ્યાં ધામવાળી માં હોય તો મારે પિસ્તાલીસો પાંચ હજારથી રૂપિયા પાંચ હજારથી નીચે આવવા જોઈએ ઉપર ને આવવા જોઈએ તો માએ અરજી સોણી લીધી ને ત્યાં પિસ્તાલીસો રૂપિયા આવ્યા પિસ્તાલીસો રૂપિયા બિલ આવ્યું માં મેં બોલ્યો ને માતાજીને પાંચ હજારથી નીચે આવવા જોઈએ માં મારી પાસે પૈસાની સગવડ નથી માં તો માતાજીએ અરજી સોણી લીધી ને પિસ્તાલીસો હા માં ડોક્ટરે પૈસા ઓછા કરે છે અલે રામ રામ તમારો વિશ્વાસ છે ને અને આવા ભોળા ભક્તો આવતા હોય એના માટે તો બેઠી છું હા માં ભલે એનું નામ કુલદીપ રાખો કુલદીપ કુલદીપ માં રામ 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 અને એને ભાવ ખૂબ હતો હા માં અને વિશ્વાસ એ હતો હા વિશ્વાસ હતો માં સોટ અને વિશ્વાસ એવો હતો કે માં મારો વિશ્વાસ નઈ તૂટવા દે અને સપને પણ માં બે ત્રણ વાર આવ્યા હતા દર્શન દીધા હતા હા દર્શન એ તો બધાને આઈ છું હા રૂપેશભાઈ મોફતભાઈ મારવાડી તારાબોર શું ગઈ દિવાળી એ મને સપનું આવ્યું હતું કાલી ચુંડી માતાજી આયા હતા કે આ જે છોકરો આલ્યો ને એ મેં તને આલ્યો ઓગરી કરીને કહ્યું કે આ છોકરો આલ્યો ને મેં તને આપ્યો હતો એનું નામકરણ કરાવવા માટે

ને મારી થોડુંક તબલીક છે છોકરાને છોકરા આ ઉપર તાડવું નથી આ તો જો આનું કારણ શું છે બધા બાકી હશે હા માનતા બાકી છે એટલે તું કબૂલ હા માનતા બાકી હશે એટલે બાકી છે અહીં જ બાકી છે તને બધા હો એટલે આવી ગયું એટલે નકર ક્યારે ખામી હોય નહીં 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 ના એ તો મને ખબર જ છે તો રોજ રાડો પાડી પાડી નહી બોલતી જેટલું હું જલ્દી કામ કરું ને એટલું જલ્દી વાંતા કરી જાવ તમે હા શું ખોટું ભલે આ કબૂલ્યું છે પણ પૂરું કરવું પડે જે બોલ્યા હોય ના ના એ જે બોલે હું ના મારો આલેલો હોય ને એમાં કોઈ દાડ ખોમી હોય નહી પણ આ તે તોય તે એ મારા શું રચાવવાનું મારા જોવાનું પણ આનો તે હજુ એક રોમા પિન મોનતા બાકી છે રોમા હોતી નાખજો રો મારી તો બરોબર છે રોમા પર રોમા પિન ની

મારા મમ્મી પપ્પા બે ઓફ થઈ ગયા એ પછી હું ખૂબ ભાંગી પડી હતી તે બપોરે સૂતીને અને હાથમાં મોબાઈલ લીધો તો પહેલો જ તમારો વિડીયો આવ્યો તો તમારા વિડીયો બહુચરમાં મેળવી હતો એટલે મારા કૃદેવી પણ બહુચરમાં છે તો મેં તમારો એક વિડીયો જોયો બે જોયો ત્રણ ચાર જોયો તો મને બહુ સારું લાગ્યું મારામાં થોડીક હિંમત આવી ને તો હું હાવ ભાંગી ગઈ એ વર્ષમાં માતાજી મારી એક મનોકામના તમે ઘરે બેઠી પૂર્ણ કરી એની માનતાએ આજે પૂરી કરી અને એ પછી મને શ્રદ્ધા વધીને તમારા કેધા પ્રમાણે ઘેર મારા માતાજીની પૂજા કરું છું અને આ મારા મિસ્ટર છે આમણે એમને બેન બનાવી છે આમના મિસ્ટરને ત્રણ ઓપરેશન ફેલ ગયા આંતરડાનું જોઈન્ટ કરવાનું તો મને સમાચાર મળ્યા તો હું ઘરે ખબર પૂછવા ગઈ અને મેં મનોમન તમારામાં બહુ શ્રદ્ધા ઉઠું એટલે સેવા પૂજા કરું એટલે તમને પહેલાં ન મન કરું તો મેં તમારી માનતા માની મા એમને સારું થઈ જશે તો હું એકવીસ રમતા શ્રી ફર્સ્ટ ચુંદડીને આ લઈને તમારા પાળા પેડા લઈને તમારા પાળે દર્શન આવીશ તો માતાજી હું આ બાધા પૂરી કરવા તમારી આઈમાં ના ફેલ ગયા હતા ત્રણે ત્રણ ફેલ ગયા અને આ પથારીમાં એકદમ સિરિયસ જેવા હતા ખાટલા ખાટલામાં દેખાતા નહોતા અને ચમચી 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 એમને જૂસ પીવડાવતા અને આમ ભાંગી પડ્યા જેને કહીએ ને તમારા આંખમાં પાણી આવી ગયા અમે માતાજીનું સ્મરણ કરીને માતાજીને યાદ કરી અને મેં કીધું કઈ નહીં થાય માર ખુખાર મેળવી બેઠા છે કઈ નહીં થવા દે મને બહુ શ્રદ્ધા તક એમના ઘરમાં જ મારા આંખમાં પાણી આવી ગયા ત્યાંય બાધા લીધી ઘરે રોતા રોતા પ્રાર્થના કરી તો ચેતન આવું છે મેં કીધું તે મેં તો હાજા હારા ચાલતા થાય તો હું તમને લઈને જઈશ માડી અને આયા હા માં તમે આયા છે કે મેં બોલાય તમે માં તમારું તો મગર તો શક્તિ નહીં માં હું આવી શકું ભલે રા તમારી ઋતુજા જયદેવસિંહ સોડા છે હું મહેમદાદથી આવી છું સેવન્થ ઓફ જુલાઈના મારા પપ્પાને બ્રેઇન સ્ટ્રોકની અસર હતી તો એ વખતે હાર્ટને રિપોર્ટ્સ જે બી હતા બધા કર્યા હતા તો એ વખતે મેં માતાજીની માનતા રાખી હતી કે જો પપ્પાના રિપોર્ટ્સ બધા ઓકે આવશે તો હું અહેમદાદથી છેક ચાલતી આવીશ અહીંયા સુધી તો એમના રિપોર્ટ્સ બી સારા એ હાર્ટમાં કોઈ તકલીફ નથી એમને આઈસીયુ બી રાખવા પડ્યા ઓપરેશનનું બી કીધું હતું ઉપટ માતાજીની તરફથી એવું કંઈ થયું નહીં બ્રેઇન સ્ટ્રોકમાં મોસ્ટલી પેરાલિસિસ થઈ જાય બટ એ દિવસે જ હું મારે હું અમદાવાદ રહેતી હતી મારા કોલેજના લીધે તો એ દિવસે જઈને હું નથી આવવાની એ દિવસે બટ હું આવી અને પપ્પાને અચાનકથી બપોરના ચાર વાગે સૂતા હતા આવ્યા હતા તેમને ચક્કર આવવા લાગ્યા તો એમને ડાયાબિટીસ એક મહિના પહેલાં આવ્યું તો અમને એ દિવસે એમને જમ્યા નહોતા તો કદાચ શુગર ડાઉન થઈ ગયું હશે તો લીંબુ શરબતને બધું આપ્યું બાજુના ક્લિનિકમાંથી બી દવા લઈ આવ્યા પણ કંઈ ફરક ના પડ્યો બટ આખી રાત એમને ચક્કર રહ્યા પછી હું પોતે બીએચએમએસ એચ ડૉક્ટર મેં કમ્પ્લીટ કર્યું છે તો મને ડાઉટ થયો કે પપ્પાને શ્યોર્લી કંઈક બ્રેનનું પ્રોબ્લેમ થયો છે અને મને આઈડિયા આવી ગયો કે કદાચ મે બી સ્ટ્રોક હોઈ શકે તો બીજા દિવસ મેં કીધું હવે ના બેસી રહેવાય પછી અમે સીટી સ્કેનને બધું કરાયું તો એમાં પપ્પાને સ્ટ્રોક આવી જ ગયો પછી એ દિવસે માતાજીની દયા એ દિવસ રવિવાર રવિવારના દિવસે એ બી રથયાત્રા તો હોસ્પિટલમાં તો કોઈ મળે નહીં જલ્દી સ્કેન બી ના થાય બટ દયાથી પછી અમે લોકો પહોંચી ગયા ફટાફટ અને એમને ટ્રીટમેન્ટ બી સારી થઈ ગઈ અને અત્યારે એક વીક પછી તો એકદમ નોર્મલ ચાલતા બી થઈ ગયા સેવન્ટી ટુ એટી પર્સન્ટ સારું થઈ ગયું હા લખવા પૂરેપૂરો થઈ જ શકાય ભલે રાવ